વેરાવળ સોમનાથમાં વરસાદી માહોલ વચ્ચે સંત સરોમણી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે સમૂહમાં પ્રસાદીનો લાભ આશરે સાતથી આઠ હજાર રઘુવંશી લોહાણા મહાજન પરિવારોએ લીધો. વેરાવળમાં લોહાણા મહાજન પરિવારો માટે શ્રેષ્ઠ અવસર એટલે જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે આજે જ્ઞાતિના અગ્રણી પ્રમુખ શ્રી સહિત અન્ય અગ્રણીઓ સાથે શોભાયાત્રા નીકળી હતી, જેમાં વરસાદી માહોલ વચ્ચે જલારામ બાપાની પ્રસાદી માટે કોમ્યુનિટી હોલ ખાતે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં શ્રેષ્ઠ ફરજ અંકુર પઢિયાર કશ્યપ, કિશોરભાઈ શમાણી, રવિભાઈ શમાણી સહિત અન્ય અગ્રણીઓ, દિનેશભાઈ રાયઠેઠા અને અન્ય સોશિયલ એક્ટિવિટી અનિસ લાલચ દ્વારા આ સુંદર કાર્ય માટે શ્રેષ્ઠ ફરજ બજાવી જહેમત ઉઠાવી સુંદર આયોજન કરાયું, જેમાં અનેક સામાજિક અગ્રણીઓ અને લોહાણા મહાજન પરિવારોના સાથે આઠ હજાર રઘુવંશી લોહાણા મહાજન પરિવારોએ સાથે પ્રસાદી લીધું હોવાનું પત્રકાર યોગેશ સતીકુંવરે જણાવ્યું હતું.
જય જલારામ. પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ અ, વરસાદી માહોલ હોવાના કારણે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા નિર્મિત કોમ્યુનિટી હોલ ખાતે સમૂહ પ્રસાદીનું આયોજન કરેલ છે, જેમાં ભક્તજનોએ અંદાજે ખૂબ મોટી સંખ્યામાં સાત થી આઠ હજાર ભક્તોએ પ્રસાદીનો લાવો લીધો તેમજ બાપાના આશીર્વાદ મેળવ્યા.